જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં પુષ્પદંત રચિત સર્વે પાપોને નષ્ટ કરનાર ભગવાન સદાશિવનું શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ કરીશું. મિત્રો, ભગવાન ભોળાનાથ ભક્તોની ઉપર સદા કૃપા કરનારા, ભક્તિ મુક્તિ દેવાવાળા છે. સોમવાર એ ભગવાન ભોળાનાથનો પ્રિય વાર છે, તો આજના શુભ દિવસે શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ સાંભળવા માત્રથી કે કરવા માત્રથી જ ભક્તોના સર્વે મનોરથ પૂર્ણ થાય છે તથા સર્વે પાપો જે જાણે અજાણે થયેલા હોય તેનો નાશ થાય છે તથા ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત થાય છે. અંતે શિવલોકમાં વાસ થાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં ભગવાન શિવને પ્રિય સ્તુતિ પુષ્પદંત રચિત શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ ગુજરાતી ભાવાર્થમાં કરીશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. ભગવાન શ્રી ગણેશનું ધ્યાન કરી શિવ મહિમ્ન સ્તોત્ર શરૂ કરીએ. બોલો ભગવાન ભોળાનાથની જય. પુષ્પદંતાચાર્ય શિવજીને પ્રાર્થના કરવા લાગ્યા, હે હર હર મહાદેવ, બ્રહ્મા વગેરે દેવતાઓ પણ તમારી પ્રાર્થના કરી શકતા નથી, તો જે મનુષ્ય તમારા મહિમાનું વર્ણન કરી શકતો નથી તે મનુષ્ય દ્વારા કરવામાં આવેલી પ્રાર્થના જો તમારા યોગ્ય ન હોય તેમાં આશ્ચર્ય પામવા જેવું કંઈ નથી. આથી સર્વે મનુષ્યો અને દેવતાઓ પોતપોતાની બુદ્ધિ પ્રમાણે પ્રાર્થના કરી શકે છે. એટલે હે દુઃખહરણ, આ સ્તોત્ર દ્વારા મારી સ્તુતિનો પ્રારંભ પણ દોષરહિત છે. હે મહેશ્વર, આપનો મહિમા અને વાણી મનથી પ્રવૃત્તિથી પર છે. આ બંનેની પ્રવૃત્તિ એટલે કે સંસારના સર્વે પદાર્થોમાં હોય છે. અર્થાત હે શિવ, આપનાથી અલગ પદાર્થોને સર્વે કોઈ જાણી શકે છે. વેદ પણ સંદેહપૂર્વક જ આપનું વર્ણન કરે છે. આમ વેદનું પણ સામર્થ્ય નથી કે તે પ્રત્યક્ષ જ્ઞાન કરાવે, તો કોણ આપનો વિનય કરી શકે અથવા ગુણ જાણી શકે છે? હે બ્રહ્મન, દેવતાઓના ગુરુ બૃહસ્પતિની પ્રાર્થના પણ શું તમને આશ્ચર્ય પમાડી શકે છે? કારણ કે તેઓ અમૃત તુલ્ય મધુર અને અલંકાર સહિત વાણીના કર્તા છે. જો તેમની આ રીતિ છે તો મારી શું મહાનતા હોઈ શકે? હે ત્રિપુર દહન, હું તો માત્ર પવિત્ર થાવ એ માટે જ તમારા ગુણોનું સ્મરણ કર્યું છે. હે વરદ, ત્રણેય વેદોના સારરૂપ, જગતની ઉત્પત્તિ, રક્ષા અને પ્રલયનું કારણ જે આપનું ઐશ્વર્ય છે તે સત્વગુણ, રજોગુણ, તમોગુણ આ ત્રણેય આ શરીરમાં સ્થિત છે. અર્થાત બ્રહ્મા, વિષ્ણુ, શિવ તમારા સામર્થ્ય દ્વારા જ ઉત્પત્તિ, સ્થિતિ અને લય કરે છે. હે ભગવાન, આ સંસારમાં કેટલાક મૂર્ખો તમારા ઐશ્વર્યમાં પણ સામર્થ્ય શક્ય નથી એવું કહે છે.
જે પાપીઓ મંગલકારી સમજે છે, કેટલાક મહામૂર્ખ સંસારના અજ્ઞાનથી કુતર્ક કરે છે. આ બ્રહ્મા કઈ ઈચ્છાથી, કયા શરીર દ્વારા તથા કયા ઉપાય અને કયા કારણ દ્વારા ત્રણેય લોકને ઉત્પન્ન કરે છે? કારણ કે તમારા ઐશ્વર્યમાં સંસાર ઉત્પન્ન કરવા માટે કોઈ પદાર્થ દુર્લભ નથી. હે ભગવાન, ભૂ વગેરે જે સાત લોક છે તે અવયવ સહિત છે. તેમની ઉત્પત્તિ શું કોઈના દ્વારા નથી થઈ? જે અવયવ સહિત છે, જે ઉત્પત્તિ સહિત છે, ઈશ્વરની કૃપા વગર સંસારની રચના શક્ય બની શકતી નથી. અને જો ઈશ્વર વગરની સંસારની ઉત્પત્તિ છે તો ઉત્પત્તિમાં કઈ સામગ્રીની જરૂર છે? જેવી રીતે મૂર્ખ મીમાંસ ઈશ્વરના અસ્તિત્વ માટે શંકા કરે છે, એટલે કે આપના અસ્તિત્વ માટે કોઈ શંકા નથી. હે ભગવાન, ત્રણેય વેદ, સાંખ્યશાસ્ત્ર, યોગશાસ્ત્ર, શૈવમત અને વૈષ્ણવ મત આ પાંચેયના અલગ અલગ માર્ગ છે. પોતાની ઈચ્છા અનુસાર આ માર્ગ પર ચાલનાર મનુષ્યને મોક્ષ આપવા માટે એક તમે જ યોગ્ય છો. જેવી રીતે સીધા અને આડાઅવળા માર્ગમાં વહેતી નદીઓનો માર્ગ એકમાત્ર સમુદ્ર જ છે. હે વરદ, આપના ઘરની વસ્તુઓ માત્ર આટલી જ છે. મહોક્ષ એટલે કે વૃદ્ધ બળદ, ખટવાંગ એટલે કે ખાટલાની પાટી, બ્રહ્મનું કપાલ, ફરસો, સિંહચર્મ, ભસ્મ અને સર્પ. પરંતુ દેવતાઓ જ માત્ર આપની કૃપા કટાક્ષ દ્વારા પ્રદાન કરવામાં આવેલી ઋષિઓને ભોગવે છે તથા વિષયરૂપ મૃગતૃષ્ણા, રૂપ, રસ, ગંધ, સ્પર્શ અને શબ્દરૂપી મૃગતૃષ્ણા બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરેલ મનુષ્યને ભ્રમિત કરી શકતી નથી. હે ત્રિપુરારી, કોઈ કોઈ બુદ્ધિમાન આ સંસારને સ્થિત અને કોઈ અસ્થિર અને કોઈ સ્થિરાસ્થિર મિશ્રિત કહે છે. આ સંસાર સ્થિર અને અસ્થિર અને સ્થિરાસ્થિર હોવાનું પ્રમાણ ન મળવાથી મોટા ભ્રમમાં પડીને હું તમારી યોગ્ય સ્તુતિ કરતા લજ્જિત થાઉં છું. તેમ છતાં મારી તુચ્છ બુદ્ધિ ધૃષ્ટતા કરી રહી છે. હે ગિરીશ, હે કૈલાસવાસી શિવજી, આપના ઐશ્વર્યનો અંત દેખવા માટે ખૂબ જ પ્રયત્નપૂર્વક વિષ્ણુ તો પાતાળમાં ગયા અને બ્રહ્મા આકાશમાં ગયા, તેમ છતાં પણ આપના સ્વરૂપને પ્રાપ્ત કરી શક્યા નહીં. ત્યારબાદ ભક્તિ અને શ્રદ્ધાથી જ્યારે તમારી સ્તુતિ કરવા લાગ્યા ત્યારે પ્રત્યક્ષ થયા. શું તમારી સેવા નિષ્ફળ જાય છે? ના, હંમેશા સફળ જ જાય છે. હે ત્રિપુરાસુરનો વધ કરનાર શિવ, રાવણે પોતાના મસ્તકરૂપી કમળોની માળા બનાવીને આપના ચરણોનું પૂજન કર્યું. આ દ્રઢ ભક્તિના પ્રતાપથી જ ત્રણેય લોકને પરિશ્રમ વગર શત્રુવિહીન કરી, એટલે કે નિષ્કંટક કરી. પોતાની ભુજાઓને જ હંમેશા સંગ્રામ ઈચ્છતી હતી તેને ધારણ કરી. હે ભગવાન, જે રાવણે આપની સેવા દ્વારા બળવાન ભુજાઓનો મોટો સમૂહ પ્રાપ્ત કરી તમારા નિવાસસ્થાન કૈલાસને પણ ઉચકી લીધું. ત્યારબાદ આપે સ્વાભાવિક રીતે પગના અંગૂઠાથી પર્વતને દબાવ્યો ત્યારે રાવણને પાતાળમાં પણ સ્થિર રહેવું મુશ્કેલ થઈ પડ્યું. આવી રીતે મૂર્ખ મનુષ્ય મોટાઈ મળતા અભિમાની બની જાય છે.
હે વરદાન આપનાર, આપના ચરણોના પ્રતાપથી ત્રિભુવનને વશીભૂત કરી પરમ ઉચ્ચ ઇન્દ્રપદનો પણ તે બાણાસુરે ત્યાગ કર્યો તો કોઈ આશ્ચર્ય નથી, કારણ કે આપની સમક્ષ જે નતમસ્તક થાય છે તે સર્વ પ્રકારે ઉચ્ચ આસનના અધિકારી બને છે. હે ત્રિલોચન, જ્યારે સમુદ્ર મંથન દ્વારા હળાહળ વિષ નીકળ્યું ત્યારે દેવતા અને રાક્ષસો ભયભીત થયા. ક્યાંક અકસમયે જ સંસારનો નાશ ન થઈ જાય ત્યારે કૃપા કરી તેમની રક્ષા માટે તમે કાળ સમાન જે વિષનું પાન કર્યું તે વિષ પણ આપના કંઠમાં અત્યંત શોભા પ્રદાન કરી રહ્યું છે. સંસારના ભયને દૂર કરનારાઓનો વિકાર પણ સારો લાગે છે. હે ઈશ, જે કામદેવના બાણ એવા પ્રબળ છે કે દેવતા, રાક્ષસ, મનુષ્યો દ્વારા વ્યાપ્ત આ સંસારમાં પોતાનું કાર્ય સિદ્ધ કર્યા વગર ક્યારેય ખાલી થતા નથી. હે શિવ, એવા કામદેવનું તમને પણ અન્ય દેવતાઓની સમાન સામાન્ય દેખવાથી નામ માત્ર જ બાકી રહી ગયું છે. એટલે કે તમારી નેત્રાગ્નિથી તેનું શરીર ભસ્મ થઈ ગયું. એટલે જીતેન્દ્રિયોનું અપમાન કરવું લાભદાયક સિદ્ધ થતું નથી. હે ભગવાન, તમે સંસારની રક્ષા માટે નૃત્ય કરતા રહો છો, એટલે કે રાક્ષસોને નૃત્યના આનંદમાં મગ્ન કરી તેમની પાસે કરાવો છો અને નૃત્યના સમયે પગના ઘમકારાથી પૃથ્વી પર સંદેહ કરે છે કે હું તૂટી રહી છું અને પાતાળમાં ખસી રહી છું જાય છે, એવી જ રીતે લાંબી જટાઓને ઝાટકવાથી દેવલોક માર ખાઈને મહામુસીબતે સ્થિર રહે છે.
જેવી રીતે ભુજાઓ ફરવાથી વિષ્ણુના સ્થાનમાં એટલે કે આકાશના તારાગણ ટુકડે ટુકડા થઈ
હે શિવ, આપની પ્રભુતા ખૂબ જ વિચિત્ર છે. હે શિવ, તારાગણો દ્વારા ચમકતો આકાશગંગાનો જળસમૂહ જે આકાશ પર્યંત વ્યાપ્ત થઈ રહ્યો છે, જે આપના મસ્તક પર સૂક્ષ્મ જલકણો સમાન દેખાઈ રહ્યા છે, પરંતુ તમે એટલા જ જળથી સમુદ્રની જેમ આ મહાદ્વીપાકાર સંસારને ચારેય બાજુથી ઘેરી લીધો છે. એટલે હે ભગવાન, આપના દિવ્ય શરીરના મહત્વનો વિસ્તાર આ જ દ્રષ્ટાંત દ્વારા અનુમાનને યોગ્ય છે. હે ભગવાન, તૃણ તુલ્ય ત્રિપુરાસુરને ભસ્મ કરવા માટે આપે એટલો આડંબર, એટલે કે પૃથ્વીનો રથ, બ્રહ્માજી સારથી, હિમાલય પર્વતનું ધનુષ્ય, સૂર્યચંદ્રને રથના પૈડા, શ્રી વિષ્ણુ રૂપી બાણની રચના કરી, તો શું ત્રિપુરાસુર રૂપી તણખલાને તોડવા માટે જ આપે આટલા કઠિન સાધનો કર્યા? જ્યારે આપ તો ક્ષણ માત્રમાં જ સંસારનો સંહાર કરી શકો છો. સમર્થ લોકો પોતાના આધીન સાથે ક્રીડા કરવાથી પરાધીન માનતા નથી. હે ત્રિપુરાંતક, શ્રી વિષ્ણુ સહસ્ત્ર કમળ લઈને આપના ચરણોનું પૂજન કરતી વખતે એક કમળ ઓછું દેખી દ્રઢ ભક્તિના કારણે તેણે પોતાનું એક નેત્ર કાઢીને કમળની જગ્યાએ અર્પણ કરી પોતાનું પૂજન પૂર્ણ કર્યું. ભગવાન શ્રી વિષ્ણુજીની આ દ્રઢ ભક્તિ સુદર્શન ચક્રનું રૂપ ધારણ કરી ત્રણેય લોકની રક્ષા કરી રહી છે. હે ભગવાન, આપને જ યજ્ઞનું ફળ પ્રદાન કરનાર જાણીને તથા દેવતાઓમાં દ્રઢ વિશ્વાસ કરી મનુષ્ય કટિબદ્ધ થઈ કર્મ કરે છે.
કારણ કે જ્યારે કાર્ય પૂર્ણ થાય છે ત્યારે તમે જ વિદ્યમાન રહો છો. જો એમ કહેવામાં આવે કે કર્મ જ ફળ પ્રદાન કરે છે, તો ચોક્કસપણે ચૈતન્ય પુરુષને ઉપાસના વગર કર્મ પણ ફળ પ્રદાન કરતું નથી. એટલે કે કર્મ માત્રના ફળદાતા તમે જ છો. હે શરણાગત રક્ષક, યજ્ઞની ક્રિયામાં કુશળ દક્ષ પ્રજાપતિ જેવા યજ્ઞ કરતા યજમાન અને જેમના સભાસદ બ્રહ્માદિ દેવતાઓનો સમૂહ અને ત્રિકાલદર્શી ઋષિ જેમાં યજ્ઞ કરાવનાર હતા, તેમ છતાં પણ યજ્ઞ નિષ્ફળ જાય તો આશ્ચર્ય કહેવાય. એટલે કે હે ભગવાન, આપના પ્રત્યેની અશ્રદ્ધાથી જ યજ્ઞનો નાશ થયો, કારણ કે યજ્ઞના ફળદાતા તમે જ છો. તમારા માટે શ્રદ્ધાપૂર્વક જે કંઈ કરવામાં આવે તે સર્વ સફળ થાય જ છે. અહીં ઉષા અને સૂર્યદેવના પ્રાતઃકાલિક સંયોગનું સુરુચિ દ્વારા વર્ણન કરવામાં આવ્યું છે. હે નાથ, જ્યારે બ્રહ્મા કામવશ થઈ રમણની ઈચ્છાથી પોતાની પુત્રીની પાછળ દોડ્યા ત્યારે તે કન્યા પાપના ડરથી હરણી બનીને ભાગી. ત્યારે તે સમયે બ્રહ્માએ પણ મૃગનું રૂપ ધારણ કરી એનો પીછો કર્યો. તે સમયે આપે આવી અનીતિ જોઈને હાથમાં ધનુષ લઈને મૃગનો શિકાર કરવાનો ઉત્સાહ દર્શાવ્યો. ત્યારે તે બ્રહ્મા સ્વર્ગ સુધી ભાગ્યા, છતાં પણ આપના ધનુષ્યે તેને પીછો છોડ્યો નહીં. આપનું ધનુષ્ય બાણ અન્યાયીઓનો ક્યારેય પીછો છોડતું નથી. હે ભગવાન, આપે ધનુષ્યધારી કામદેવને તરત જ ભસ્મ કર્યા. તેમનું અડધું શરીર ઉત્પન્ન કરી પોતાના શરીરમાં ધારણ કર્યું. આ લીલા જોઈને પોતાના સ્વરૂપ પર અભિમાન કરનારા પાર્વતીજી આપને સ્ત્રી પ્રત્યે આસક્ત સમજે છે, કારણ કે કામદેવને ભસ્મ કર્યા અને ત્યારબાદ ઉત્પન્ન કરી પોતાના શરીરમાં ધારણ કર્યા. પરંતુ હે ભગવાન, હકીકતમાં આપની ઉપર દોષારોપણ કરવું સત્ય નથી, કારણ કે જ્યારે અર્ધાંગની યુવાન હોય ત્યારે તેની એવી શંકાઓ અપ્રમાણિક હોય છે. હે મદન દહન, જેમને દેખવા અથવા સાંભળવા માત્રથી અરુચિ તથા ભય ઉત્પન્ન થાય છે, જેમ કે સ્મશાન, રમવાનું સ્થાન, રમનાર, ભૂત પિશાચ વગેરે આભૂષણ રૂપે ચિતાની ભસ્મ પોતાના શરીર પર લગાડેલા, મનુષ્યોની ખોપરીઓની માળા પહેરેલા, આ સર્વ અમંગળ છે. તેમ છતાં પણ હે વરદ શિવ, સ્મરણ કરનારનું આપ હંમેશા મંગળ જ કરો છો. હે ભગવાન, યોગીજનો દ્વારા પ્રાણાયામ કરીને તથા આત્માને હૃદયની મધ્યમાં સ્થિત કરી જેનું વર્ણન કરી શકાતું નથી તેવા તત્વનું દર્શન કરીને આનંદ પ્રાપ્ત કરે છે, જેનાથી તેમના રૂવાડા ઊભા થઈ જાય છે અને નેત્ર તૃપ્ત થઈ જાય છે, જાણે કે અમૃતમય સરોવરમાં સ્નાન કરી રહ્યા હોય. તે અનિર્વચનીય તત્વ આપનું જ સ્વરૂપ છે. હે શંકર, સૂર્ય, ચંદ્રમા, પવન, અગ્નિ, જળ, આકાશ, પૃથ્વી અને આત્મા વગેરે પદાર્થ સ્વરૂપ તમે જ છો. આપને જાણનારા આપના વિષયમાં વિસ્તારપૂર્વક વર્ણન કરી શકે છે.
ત્યારબાદ તેમની બુદ્ધિ આગળ ચાલી શકતી નથી. એટલે કે એવો કોઈ પદાર્થ અમે નથી જોતા કે જેમાં તમે વ્યાપ્ત ન હો. હે શરણ પ્રદાન કરનાર, તમે સર્વમાં વ્યાપ્ત થઈને એટલે કે ઓમકાર દ્વારા ઋગ, યજુ, સામ ત્રણેય વેદ, જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ ત્રણેય અવસ્થા, સ્વર્ગ, મૃત્યુ અને પાતાળ ત્રણેય લોક, બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર ત્રણેય દેવતા તેને ધારણ કરીને આપનું ચોથું પવિત્ર ધામ છે, જેને તુરી કહેવામાં આવે છે. તે ચૈતન્ય સ્વરૂપનું પણ સ્મરણ કરતા હે ભગવાન, સમસ્ત રૂપમાં વ્યસ્ત એવા આપની નિરંતર સ્તુતિ કરું છું. હે દેવાધિદેવ, ભવ એટલે કે ઉત્પત્તિ કરતા, શર્વ એટલે કે સર્વરૂપ શુભ કરતા, રુદ્ર એટલે કે રોદન કરતા, પશુપતિ એટલે કે જીવોનો પાલક, ઉગ્ર એટલે કે ક્રોધી, મહાદેવ સર્વમાં મહાન વિશિષ્ટ, ભીમ એટલે કે ભયંકર, ઈશાન એટલે કે વિશિષ્ટ ઐશ્વર્યવાન ને બધા નમસ્કાર કરે છે. હે કામદેવ નાશક, તમે સમીપ રહેનારા છો અને દૂર રહેનારા પણ છો. સૂક્ષ્માતિ સૂક્ષ્મ અને મોટામાં મોટું રૂપ ધારણ કરો છો. હે શિવ, સર્વ પ્રકારે આપને નમસ્કાર કરું છું. સંસારની ઉત્પત્તિના સમયે આપે રજોગુણ સહિત જે ભવ રૂપ ધારણ કર્યું અને સૃષ્ટિનું પાલન કરવા માટે સત્વગુણ સહિત સત્યરૂપ અને પ્રલય કરવાના સમયે તમોગુણ રહિત હર રૂપ ધારણ કર્યું. મોક્ષના સમયે ત્રણેય ગુણોથી રહિત એટલે કે નિર્ગુણ શિવ શાંત રૂપ ધારણ કર્યું. હે ભગવાન, આપના સ્વયં પ્રકાશ, હે વર પ્રદાન કરનાર, આપના મહિમાનો અંત નથી અને મારું ચિત્ત રાગ, દ્વેષ અને કલેશ વગેરેને વશ થઈને પરિણામ પ્રાપ્ત કરવામાં દુર્બળ છે. આ જ પ્રમાણે જ્યારે હું ગુણોના વર્ણનથી ચકિત થયો ત્યારે મારી ભક્તિએ ઉત્સાહિત થઈ વાણીરૂપ ફૂલની માળા આપના ચરણારવિંદમાં પહેરાવી દીધી. એટલે કે મારું સામર્થ્ય એટલું નથી કે આપના ગુણોનું વર્ણન કરી શકું. આ મારી ભક્તિ એ થોડું વર્ણન કરાવ્યું છે. હે ભગવાન, જે સ્વયં સરસ્વતી દેવી પણ નીલ પર્વત સમાન કાળી શાહી સમુદ્ર રૂપી પાત્રમાં નાખીને કલ્પવૃક્ષી રૂપી કલમ દ્વારા તમારા ગુણોનું વર્ણન કરે તો પણ પાર પામી શકે નહીં, કારણ કે આપના ગુણો અનંત છે અને અમારું તો સામર્થ્ય જ શું છે જે આપના ગુણોનું વર્ણન કરી શકે. સકલ ગુણોમાં શ્રેષ્ઠ પુષ્પદંતાચાર્યે આ સુંદર સ્તોત્ર દેવતાઓ, રાક્ષસો અને મુનિઓ દ્વારા પૂજિત અને ચંદ્રમા જેમના મસ્તક પર શોભાયમાન છે, પ્રસિદ્ધ મનોહર વિસ્તૃત છંદોમાં રચના કરી છે. જે મનુષ્ય શ્રી શિવજીના આ સુંદર સ્તોત્રનો દરરોજ શુદ્ધ ચિત્તે પાઠ કરશે તેની શિવલોકમાં ઇન્દ્ર સમાન ગણના થશે અને આ સંસારમાં ધન, આયુષ્ય, સંતાન અને શ્રેષ્ઠ કીર્તિ પ્રાપ્ત કરશે. સર્વે દેવતાઓમાં શિવજી સમાન બીજા કોઈ દેવતા નથી. શિવજીની સ્તુતિ કર્યા બાદ બીજા કોઈ દેવતાની સ્તુતિ કરવાની આવશ્યકતા નથી. અઘોર મંત્રથી બીજો કોઈ મોટો મંત્ર નથી. શિવજી સમાન આ પૃથ્વી પર અને ગુરુ કરતા બીજું કોઈ મોટું તત્વ નથી.
દીક્ષા, દાન, તપ, તીર્થ કરવું, જ્ઞાન અને યજ્ઞાદિ કર્મ મહિમ્ન સ્તોત્ર પાઠના ફળના સોળમા ભાગ જેટલું પણ ફળ આપતા નથી. આ પુષ્પદંતાચાર્ય જે પહેલી યોનિમાં કુસુમ દર્શન નામના ગાંધર્વ હતા, ત્યારે તે સમયે એકાંતમાં શિવજી અને પાર્વતીજીની આનંદની વાતો સંતાઈને સાંભળવા લાગ્યા. ત્યારે શિવજીએ દેખતા જ શાપ આપ્યો કે જાઓ, તમે ગંધર્વ પદવીથી પતિત થઈને મનુષ્યલોકમાં જન્મ લો. ત્યારે તેમણે અહીં જન્મ લઈને પરમ દિવ્ય આ મહિમ્ન સ્તોત્ર દ્વારા શિવજીને અત્યંત પ્રસન્ન કરી મનવાંછિત ફળ પ્રાપ્ત કર્યું. પુષ્પદંતાચાર્ય રચિત આ સુંદર મહિમ્ન સ્તોત્ર છે. તે દેવતા અને મુનિઓ દ્વારા પૂજિત અને સ્વર્ગ તથા મોક્ષની પ્રાપ્તિ કરાવનાર છે. આવા સ્તોત્રનો જે મનુષ્ય એકચિત્ત થઈને હાથ જોડીને પાઠ કરે છે તે શિવજી સમીપ જાય છે અને તેની સ્તુતિ કિન્નર વગેરે કરે છે. ગંધર્વ એટલે કે પુષ્પદંતાચાર્ય દ્વારા વર્ણિત પુણ્યકારી આ મહિમ્ન સ્તોત્ર સંપૂર્ણ થયો. આની સમકક્ષ બીજો કોઈ સ્તોત્ર નથી. આમાં શિવજીનું જ વર્ણન છે. આ સ્તોત્રરૂપી પૂજા શ્રી મહાદેવજીના ચરણ કમળ પર મેં ચઢાવી. આ સ્તોત્ર દ્વારા શ્રી સાંબ સદાશિવ શંકર મારી પર પ્રસન્ન થાવો. હે મહેશ્વર, અમે આપનું તત્વ જાણતા નથી. આપના મહિમાનો પણ પાર પામી શકાતો નથી. આપે જેવા છો, જ્યાં પણ છો, હું આપને પ્રણામ કરું છું. જે મનુષ્ય આ મહિમ્ન સ્તોત્રનો એકવાર, બે વાર અથવા ત્રણ વાર દરરોજ પાઠ કરશે તે સંસારના પાપોમાંથી મુક્ત થઈને શિવલોકની પ્રાપ્તિ કરશે. શ્રી પુષ્પદંતાચાર્યના મુખ દ્વારા વર્ણિત જે આ શિવપ્રિય પાપનાશક મહિમ્ન સ્તોત્ર છે તે એકાગ્રચિત્ત થઈ તેને યાદ કરી પાઠ કરવાથી ભૂતાધિપતિ શ્રી મહાદેવજી અત્યંત પ્રસન્ન થાય છે. ઇતિ શ્રી પુષ્પદંત વિરચિતમ શિવ મહિમ્ન સ્તોત્ર સંપૂર્ણમ. બોલો ભગવાન ભોળાનાથની જય. હવે સાંભળશું શિવ મહિમ્ન સ્તોત્રની કથા. એક સમયની વાત છે. ગંધર્વરાજ પુષ્પદંત કોઈ રાજાના અંતઃપુરના ઉપવનમાંથી દરરોજ ફૂલોની ચોરી કરીને લઈ જતો હતો. રાજાએ ચોરને પકડવાના ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ પુષ્પદંતને કોઈ જોઈ શકતું ન હતું. છેવટે રાજાએ તે ફૂલોના ચોરની ભાળ મેળવવાના ઉપાય તરીકે નક્કી કર્યું કે શિવ નિર્માલય એટલે કે ભગવાનની મૂર્તિ પરથી બીજા દિવસે ઉતારેલા ફૂલ અથવા ફૂલમાળા, જેને ઓળંગવાથી ચોરની અંતર્ધ્યાન થવાની શક્તિ નષ્ટ થઈ જશે. આ વિચારથી રાજાએ શિવજી પર ચઢાવેલી ફૂલમાળા ઉપવનના દ્વાર પર વિખરાવી દીધી, જેના ફળ સ્વરૂપે ગંધર્વ રાજ પુષ્પદંતની અદૃશ્ય થવાની શક્તિ તે પુષ્પ વાટિકામાં પ્રવેશ કરતા જ કુંઠિત થઈ ગઈ. તે પોતાને ક્ષીણ સમજવા લાગ્યો. તેણે સમાધિ લગાવીને તરત જ આનું કારણ જાણ્યું તો તેને ખબર પડી કે મારી શક્તિ શિવ નિર્માલય ઓળંગવાથી કુંઠિત થઈ ગઈ છે.
આ જાણીને તેણે પરમ દયાળુ શ્રી શંકર ભગવાનના મહિમ્ન સ્તોત્રનું ગાન કર્યું. આ સ્તોત્ર ગાન બાદ શિવ નિર્માલય તથા શિવ સ્તુતિના વિશેષ મહત્વનો પ્રચાર થયો. આ સ્તુતિના રચયિતા આ ગંધર્વરાજ પુષ્પદંત જ હતા. તેમની જ આ રચના પુષ્પદંત વિરચિત શ્રી મહિમ્ન સ્તોત્રના નામથી પ્રસિદ્ધ થઈ. જે કોઈ જીવ આ પુષ્પદંતના મુખ કમળમાંથી નીકળેલું શિવ મહિમ્ન સ્તોત્ર, જે સર્વ પાપોને નાશ કરનારું, શિવજીને અતિ પ્રિય એવું આ સ્તોત્ર મોઢે કરે છે કે વાંચે છે કે સાંભળે છે, ધ્યાનપૂર્વક પાઠ કરે છે, તેના પર અખિલ બ્રહ્માંડના પાલક પિતા શ્રી મહેશ સદૈવ પ્રસન્ન રહે છે. તો મિત્રો, આપણે સાંભળ્યું પુષ્પદંત રચિત શિવ મહિમ્ન સ્તોત્ર, જે સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મહાદેવ, જય ભોલેનાથ, હર હર મહાદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા, નવા ધાર્મિક સ્તોત્ર સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.